સુરતના અમરોલીથી ઉત્રાણ બ્રિજ પર બાઇક લઈને આવતા એક શખ્સને કાપોદ્રા પોલીસે દોઢ લાખનો એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે.
સુરતના અમરોલીથી ઉત્રાણ બ્રિજ પર બાઇક લઈને આવતા એક શખ્સને કાપોદ્રા પોલીસે દોઢ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યું છે. પકડાયેલો આસિફ મજીદ શાહ છેલ્લા બે મહિનાથી એમડીનો નશો કરતો હોવાની વાત કરી છે. નશો કરવા પેડલર પાસેથી એમડી લઈ અમુક માલ ચરસીને વેચાણ કરી દેતો હતો, જેના કારણે તેના ડ્રગ્સ માટેના રૂપિયા નીકળી જતા હતા. અગાઉ તે દારૂનો નશો કરતો હતો, જેમાં રાંદેરમાં તેની સામે પીધેલાના ચાર ગુના અને અમરોલીમાં જુગારમાં પકડાયેલો હતો. જ્યારે એમડી ડ્રગ્સ તેને અમરોલી કોશાડ આવાસના જાકીરે આપ્યું હોવાની વાત કરી છે. કાપોદ્રા પોલીસ જાકીર સુધી પહોંચે તે પહેલા ભાગી ગયો હતો. આથી કાપોદ્રા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યું છે. કાપોદ્રા પોલીસે આસિફ શાહની ધરપકડ કરી એમડી ડ્રગ્સ પંદર પોઈન્ટ પંચોતેર ગ્રામ, રૂપિયા એક પોઈન્ટ સત્તાવન લાખ, મોબાઈલ, રોકડ અને બાઇક સહિત બે પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી આશિફ ફ્રૂટની લારી ચલાવે છે અને પરિણીત છે. પોલીસ જાકીરને પકડે તો અમરોલી કોશાડ આવાસમાં એમડી ડ્રગ્સનું મોટું રેકેટ અને પેડલરોના નામો બહાર આવી શકે તેમ છે. Bureau report, Hind T V news, Surat.